ગેસ સિલિન્ડરની ડિલિવરી કરવા આવતા લોકો ગેસની ચોરી કરતા હોવાની વાતો તો આપે સાંભળી હશે, પણ આ તો એને પણ આંટી જાય તેવું એક કૌભાંડ સામે આવ્યું છે. આ વાત છે ગોધરાના ભુરાવાવ વિસ્તારમાં એચપી ગેસ એજન્સીનું. અહીં એચપી ગેસ એજન્સીના ગોડાઉનમાંથી જ ગેસ રિફિલિંગનું કૌભાંડ ઝડપાયું છે. જિલ્લા પુરવઠા અધિકારીએ આ રેડ કરી અને સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. હવે અહીં ગેસની ચોરી કરનાર બીજો કોઈ નહીં, પરંતુ એજન્સીનો સંચાલક જ હતો, જેણે 19 કિલોના ગેસ સિલિન્ડરમાંથી 5 કિલોના સિલિન્ડરમાં ગેસ રિફિલિંગ કરવાનું કૌભાંડ આચર્યું હતું. તપાસ કરતા સામે આવ્યું કે 19 કિલોના 31 સિલિન્ડર, 19 કિલોના ખાલી સિલિન્ડર 94 અને 5 કિલોના 482 સિલિન્ડરની ઘટ સામે આવી. આમ કુલ 10 લાખથી વધુની કિંમતના ગેસની ઘટ આવી, જેથી પુરવઠા વિભાગના અધિકારીઓએ 91,000ની કિંમતના 19 અને 5 કિલોના સિલિન્ડરને સીઝ કર્યા છે અને આ સમગ્ર કૌભાંડ અંગે તપાસ હાથ ધરી છે.